હાશ બેટા, ચોટીલા જઈને આયા ને ત્યાં થાકીને ત્યાં જેવા થઈ ગયા નહીં. અને ઉનાળાનો તડકો એવો પડે અને ગરમી એવી થાય. મારો દીકરો હાટુ આટલી સોડા લીધી, હું બેઠા બેઠા તને ત્રણેય પી ગયો.
બાપા, હું આ ઉપાડી ઉપાડીને થાકી રહ્યો.
તને એક સોડા વધારે આપીશ મારો દીકરો.
ત્યાં જઈને પછી કાંઈ કેવું નહીં પડે ને?
કાંઈ ન કેવું પડે.
આ તો હાલો.
હું તને સાઈન માઈન આપીશ હો.
આ એક્સિડન્ટ થાય છે, એક્સિડન્ટ.
પણ કાળિયા, અહીંથી આમ કાવું મારીને.
આજે થાકો દાંત કેમ પડે એટલો બધો?
એટલે દાબ પડ્યો?
હા.
જો તો પંચર નથી થઈ ગયું ને?
એટલે હા, આ વ્હીલમાં પંચર પડી ગયું, આગલા વ્હીલમાં જો.
તો પંચર પાડી દીધું બાપા, ખારા થવાના.
હવે શું કરશું?
હાલ હું એકલો આવું.
પંચર પડી ગયું, તાર હાકવું છે.
પણ મારો વજન ઓછો હે ને તારા કરતા.
હાલ તો બસ હાલ. નેવર હોય એટલું મૂકી દીજે.
હાલ. એ હરવું હરવું હરવું.
કા હું છું?
આમાં કડાકા મારે છે. હાલ માર તો.
કેચીસ ના ભાંગી જાય ને?
ના ના, માર. બાપા રે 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 રે.
કા હું છું?
આ તરાવું તરાવું હાલે છે લ્યા.
પંચર પડી ગયું એટલે.
તો હાલ લઈ લે, હાલ.
હાલ લઈ લે.
હાલ ઉપાડ. નો ચાલે, અહીંયા સાઈડ લે, અહીંયા. હા, ચાલ.
વજન બહુ લાગે.
લે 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 લે, ઉપાડ. હા ચાલ.
અવરો અવરો હાલજે.
હાલે.
કેટલો બધો વજન યાર, હું થાકી ગયો.
તઈ હું
અંદર લઈને આ સાહેબ પંચર કરી.
હાય, પરસો વારી દીધો.
મને ચક્કર આવ મળ્યા.
અંદર ઊંધી નાખ.
ક્યાં જાય લ્યા છોકરાઓ?
અંદર ઈ બાપા.
અહીંયા આવતા રહ્યો.
શું કરો આવો બે?
આ બાપા જો, આ પંચર પાડી દીધું આને.
એ તમારો બાપ આ ખસકડાનું હે, આમાં પંચર કોઈ દી ન પડે.
તે આ કહેતો હતો કે આમાં પંચર પડી ગયું.
ગાંડા જેવા ને ગાંડા જેવા છે, કાંઈ ખબર જ નથી પડતી. હું ક્યાં તારું દીદી ગોળો આમ સાઈડમાં.
પહેલા આમાં કેચીસ સુધી ભાંગી જાય એવું લાગે.
એ તારા બાપ આમાં કેચીસ બેચીસ નો આવે કાળિયા. હાલી નીકળ્યો હોતે.
જો બાપા, આને વેલ્ડિંગ તોડી નાખવા આયા કણે.
એ ગમે એ કોઈને જઈને વેલ્ડિંગ કરાવી આવજે કાળિયા.
બાપા, અત્યારે પૈસા લાવો, વેલ્ડિંગ કરાવો, 500 રૂપિયા લાવો.
એટલે આને વેલ્ડિંગ ન હોય, આને એક જલાવવું જોઈએ કોક તો તરત જાણી લેશે. આ કસકડાનું હે વેલ્ડિંગ એટલે છે ને તરત ઓગળી જશે. સાઈડમાં મૂક આમ. હરખા બે જાઓ. હાલો ગુલ્ફીન ભાગ પાડતો.
હાલે, આ એક ગુલ્ફી તારી, આ એક ગુલ્ફી તારી, આ એક માર પેચેન. સોડાની ચોરી કરી માં અત્યારથી એનો એક હરખો ભાગ પાડ દે.
મેં રે આને મેં મોટો બાટલો આંગળી દીધો.
એ હા.
બાપા મૂકી દીધો.
અત્યારે તું સાઈન માઈની સોરપટ્ટી કરી માં હું તને હમણાં છેલ્લે આપીશ એક બાટલો વધારે. ગુલ્ફી ખાઈ લો હાલો.
બાપા, રૂપિયા વાળી ગુલ્ફી હે?
પાંચ વારી હે તારા બાપ, ખબર નથી પડતી.
પણ આમાં 5 વાળી જેવો સ્વાદ જ ના આવતો.
મારા આને કઈ.
તો કાંઈ નહીં, બારો ભાઈ જા જા.
ઓલી આપો મને.
હાલે. ચોરી કરી માં અત્યારથી નકર હમણાં ભાગ પાડીશ તો એક ઓછી આપી. આને બેટા મેગો ગુલ્ફી કહેવાય.
ખાટી આવે. હા, દાંત મી ગયા એટલે કહું.
આમાં લીંબુ નાખેલું આવે.
એવું હે ને?
હા.
હે બાપા, ઓલા ખૂણામાંથી પ્લાસ્ટર ચાલુ કરવું હો આપણે.
હા.
જો આ વધે નજર તો કરો પણ.
લાય લાય બેટા, તારા બાપને ચારે કોઈ રાખ્યું હે, એક સોડાની બાટલી સોરી જાય છે.
હમ.
લાય
મેં લીધી બાપા.
લાય, એને કે દઈ દે.
મેં થોડી આપી છે ત્યાં.
દે દીધી, એ ખોટું બોલમાં લાય.
દઈ દે પેલા, મારે છે, દઈ દે.
હાલો.
બાપા મેં ભાર્યું તું હો.
સોડાની બાટલી લાય પેલા. હાલે, આ એક સોડા તારી. આ સાઈડમાં કેટલા ઘડી
લાવો બાપા, એને કોઈ
તું સોર પડતો લાગે, સોર પડતા ઉપડી આજો, ઉપડી આજો.
બાપા જો સોડા અહીં લઈ લો ને આમ ને આમ જ થાય છે.
હા, લઈ લે. આ એક તારી. એ એને ઘડીક સાઈડમાં મૂક.
તમારે ભાગ પાડો તો હું પંચર કરી વાળું.
લાય પેલા હું મહેનત કરાવું.
આ એક તારી, આ એક બટા પેચિયા તારી, આ એક સોડા મારી. આ એક સોડા મારી. અહીંથી નો લે, સોર્યું કરમાં હાબડ હાબડ કરતો. આ એક સોડા તારી. બાજુમાં તમે બે.
બાપા આમાંથી લે.
માના હમ બાપા, મેં આમાંથી એક સોડા લીધી હોય તો.
આજ ભલે તારી માના હામ ખાધા હોય, આજ પછી તારા માના હામ નો ખાતો. મને આયા ઘા વાગે હે.
તે મારી માં નહીં?
મારી વહુ છે ઈ, પછી તારી માં હાલી નીકળ્યો હોતે.
આ ભાગ કરો, હાલો કાંઈ કા.
હાલે, હાલે હાલે, અમારી આ તારી સોડા.
આ કાળી સોડા તમે ભાગ કાઢ્યો?
ના.
તો આપણે બે કેમ આવી?
લાય, મારો દીકરો ઘડીક તું આમાં લેવા એ આ ડોળિયા હે, તને ખબર નથી? લાય.
અમને ખબર તમે તમારા મોટા છોકરા હાસવો છો.
હાલે એ હાલે, અહીંયા નો હાથ નાખ.
ઉતાવળ રાખો ને, ઉતાવળ રાખો ને.
હરવો હરવો ભાગ પાડીશ, નક વયો જાય એટલી બધી ઉતાવળ હોય તો.
અરે ઉતાવળ રાખો, અમારે પંચર કરવા જવાનું બે ભાઈને.
હા,
અહીંયા નો હાથ નાખ.
એ પણ ગરીબી એવી થાય, ઘરમાં પંખો એને નખાવતા.
હા બેટા, દાળિયું કરું ને એટલે એસી ફિટ કરાવી દઈશ હો. મૂક, જાઓ પંચર કરાવી આપો, નીકળો.
અરે આનો ભાગ પાડો.
એનો ભાગ અત્યારે નહીં પાડું, તારી માં આવે ને પછી એનો ભાગ પાડી દઈશ.
ના, એવું ન કરું ભાઈ, આપણે ભાગ લઈને જ જવું છે.
એ તો લઈને જવાનું ગમે એમ કરે.
હાલો, એક એક સોડાનો બાટલો લઈ જાઓ, જાઓ. આટલી સોડા ખૂટે ને પછી આનો ભાગ પાડી દેવાનો.
હા, એટલે અમને બે ભાઈ રમવા તકલીફ, તમારા બાપ દીકરાને બે પી લેવી નહીં.
આટલી બધી સોડા તારો બાપ નો પી એક એક હોય.
આ કાળિયો કઈ સારો નથી.
સારો નથી, સાનો માનો વયો જાઓ, જા.
ન પીવી જ ન છોડો જ ન પીવી.
હાલો રાખો.
હાલો, રાખો રાખો.
દોવા હે ને તું છે ને ગરમ કરી નાખ્યા.
એ વયો જો ને તું અહીંથી વયો જા ને, વયો જા ને. બાપને હામો થાય છે.
બાપા, અત્યારના છોકરા પાયકા હે દિયો.
હા, આટલી બધી સોડા આપી તોય ચાલો અમારે નથી સોડા પીવી, વયા ગયા.
બાપા હાલો, આ તમે રાખો, હું હાની એમ પી.
એ હા, મારો દીકરો એક, તું એક ડાયો.
બાપા, ઓલું કપડા મેચિંગ થયું કઈક કહી દીજો ને.
તાર મામાને બેટા વાત કરી છે, તારું થઈ જાય છે.
હાર નહીં માગે ને?
ના ના બેટા, અને હાર માગે ને તો આપણે આ મકાને વેચ દઈશું, તારા માટે માન હે મારો દીકરો.
બાપા, એમ બે માણસ હે ને દાડીએ જઈશું.
હા, આ બેને જ વાંઢા રખડાવા વાંઢા.
એ વાંઢા દી જ લાગના.
હા, આ બેટા બહાર નાખીએ કાગળ, જા.
વાંઢોડિયા એકેય કામના નહીં.
હા હા, ઉનાળો એવો હે, તડકો એવો પડે અને ગરમી એવી થાય છે. આજ હરખી દાળીઓ હાલે ને તો એક પંખો નખાવો હે.